સત્ય સનાતન ધર્મની જય. શ્રી રતનદાસ રતનગીરી બાપુની જય. શ્રી શંભુગીરી બાપુની જય. સર્વ સંત ભાઈ ભગવાનની જય. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ, સીતારામ. આજે કોદિયા તીર્થધામ જે તપસ્યા ભૂમિ પચાસ વર્ષ ગયા એવું લાગે, પણ આજે રતનગીરી બાપુની હાજરી છે, કારણ કે મહાપુરુષો જાતા નથી, એની જે ચેતના છે. રતનગીરી બાપુ અને ગરીબદાસ બાપુ, એ મને શંભુગીરી બાપુ એક એકાંતની માલિકા બેઠા હોય ત્યારે બધી એ જે ભૂતકાળ ન કહી શકાય, ભૂતકાળ હતા વર્તમાનની માલપા લે કે જ્યારે મોટા બાપુ અહીં ગરીબદાસ બાપુ આવતા, બાપુ પાસે બે હતા, તે બાપુ તો એનું બાળપણ હોય, પણ છતાંય એ જે મર્મ એના, તો જ્યારે ગરીબદાસ બાપુની પણ પચાસમી નિર્વાણ તિથિ ફાગણ સુદ નોમને દિવસે આવે છે અને બાપુની આજે પચાસમી નિર્વાણ તિથિ નિમિત્તે આજે ધર્મસભાનું આયોજન પરમ પૂજ્ય શ્રી ગિરિબાપુના માધ્યમ દ્વારા આના ગુરુ પરંપરા આદિકાળથી આવેલી નવનાથ સિદ્ધો, ચોરાસી સિદ્ધો આદિકાળથી આ ગુરુ પરંપરા ગુરુ શિષ્ય, કારણ કે બે જ જગ્યાએ આ નાતો છે, એક નાદ અને બુંદનો, અને આમાં બાપુને તો બે નાતા પાછા એક આરે. અને એ જ સવારામ બાપુએ કીધું એમ દાસ સવાને ગુરુ ફૂલગર મળ્યા નાદ બુંદને નેઠે વર પ્રણીને ઘેરાવે સુરતાને સુગડ સમેટેના ઘટમાં સાહેબ ભેટે. તો આ ઘટોઘટ પ્રગટ પુરુષ પુરાણે પંચકોશથી રહે છે ન્યારો વૈભવ વિલાસ આપ્યા જગતને પોતે રે પરવારો. હવે બધા સંતોએ જે ભૂમિકાની માલિપા પહોંચેલું એ પ્રમાણે બધાએ આપણને આશીર્વાદ આપ્યા. તો પૂજ્ય શ્રી માતાજીએ કીધું કે આ જીવ ક્યાંથી આવ્યો, ક્યાં જવાનો, અને હકીકતની માલપા ચોરાસી લાખ યોનીની માલપા એક જ યોની એવી છે કે આપણને એમાં સમજાય. હે, અને દેવ કરતા દુર્લભ કેમ? કારણ કે આમાં હા ભગવાન રામે કીધું કે ભક્તિ કરે અને કોઈ પણ ચોરાસી લાખ યોનીની માલપાથી પણ નરસિંહ મહેતાએ કીધું ભક્તિ પદાર્થ ભૂતળમાં મોટું બ્રહ્મલોકમાં નહીં, પુણ્ય કરી અમરાપુરમાં જ આવે નથી ચોરાસીમાં. તો આમાં અમારે કાંઈ બોલવું હોય તો બાપુ તો કઠિનતા આવે. કેમ કે હવે મીઠું લઈને આપણે દરિયે વેચવા જાવીએ તો કેવું થાય બાપુ? એમ અમે વાતો કરવી ને, અને આ બધા સાધુ પુરુષો છે, હંસની સભા છે આ.
અને બધા, કારણ કે આમાં સુખરામ બાપુએ કીધું એમ કાક તણા કુલક્ષ હૃદયથી નિકાલ હંસ તણી સાલ ચતુર્થ ચાલ. તો રતનગીરી બાપુની ચોથી પેઢીએ સિંહની ડણકર, જે માઇક પકડે ડણકર થઈને ચાલુ કરે બાપુ. અને એમાં આપણે પણ કાંઈક જે જોઈ વિચારીને બોલવું પડે. અને અમારા એટલા બધા વખાણ કર્યા, પણ હું તો તમારા શરણનો દાસ કહેવાય અને આ ગુરુ કૃપાથી બોલી શકવી, નકર કોઈ એવો મેં વેદનું અધ્યયન નથી કર્યું, પુરાણ ને ઉપનિષદની સંતોની વાણીની, પણ આપ સરખા સર્વ સંતોના આશીર્વાદથી હું બોલવી કાલી ગલી ભાષા ભાષાની માલપા. એમ તુલસીદાસજીએ કીધું ને ભગવાનને ગુરુ મહારાજને, હવે કાલી ગલી ભાષામાં કાંઈ ભૂલ થાય તો માફ કરજો, એમ તમે પણ બધા સ્વીકારજો. તો આજે પચાસમી નિર્વાણ તિથિ નિમિત્તે સર્વ સંતોની ધર્મસભા અને બધા સામે પરમહંસો છે, જતી સતી ગુપ્ત ગુપ્ત આની માલપા મહાન પુરુષો અને દિવ્ય ચેતના જેમ રતનગીરી બાપુની એક દેહાન દાખલો આપું સત્તાધારની માલપા. હવે આમાં તો ગુરુ કૃપા થાય. આમાં જો સવારામ બાપુએ કીધું વેદ વાસીને વેધ્યા ઝઘડા સદગુરુ વસન કોઈ વિરલે પકડ્યા. વેદમાં ઝઘડો નથી હો. સવારામ બાપુએ કીધું કે ભાઈ આ ચાર વેદનો સાર તો અહમ બ્રહ્માસ્મિ આત્મ બ્રહ્મ સારે ખલીવન બ્રહ્મ તત્વમસી મહાવાક્ય એનો સાર છે. એટલું બધું સારમાં સમજાઈ જાય તો બાપુ મને છે ને જરીક આ દૂધ પીવું ને બાપુ તો જરીક વાયુ થાય ને ગેસ થાય, એટલે આયુર્વેદિક પાસે ગયા. તો મેં કીધું મને ગાવું છે, આપણે વીસ ગાવું દૂધ ને ઘી છે. મેં કીધું અમે દૂધ ન ખાઈ ગયું, મેં કીધું એટલો બધો પુરુષાર્થ કરવી તો ગેસ બહુ થાય છે. તો એ કે એક કામ કરો, હવે દૂધમાં જે સાર છે ને એ તમે એક લીટર દૂધ પાવો ને બે ચમચી ઘી ખાવ તો એમાં બહુ સારું, એમાં કઈ ફરક શક્તિ તો એટલી જ આવે, ગેસે નહીં થાય ને પછી જાય ને બધું થાય, સમજાણું? એમ તત્વસાર ત્રિલોકમાં ગુરુ ગોવિંદ એક રૂપ, આદ મંત અંત એક આદ મધ અંત એક હે હરિગુરુ સંત સ્વરૂપ. તો આમાં સાર મળી જાય તો હે, એટલે કીધું ખટ દર્શનમાં ખટપટ સારી ગુરુ રીજાય ને ગુરુ ગમ આલી. તો ચાર વેદનો સાર સદગુરુ આપે અને સશાસ્ત્રનો સાર પણ સદગુરુ આપે. પછી અઢાર પુરાણ નહીં મિલતી કોઈ વાત વેદન મેં ભેદ હે સબ ભેદ ગુંગા ગુડ ખાવત સમજ સમજ મુસ્કાવત. તો આપણે સદગુરુનો ઈશારો ગંગા સતી કીધું શાનમાં સમજવાનું, અને સમજ્યાની સદગુરુની શાનમાં પ્રજાપતિના ઘોડા બાનારે પહેરીને આપણી ઘોડે ઘણા પહેરે, પણ અનુભવી તો સદગુરુની કૃપાથી અનુભવ થાય જ, ન થાય એવું નહીં. એટલે કીધું કે બાવન ઉપનિષદ વેદના તેનું તત્વ વિચાર તત્પર તંપ ત્યાગીને અશીપદમાં સિદ્ધાર કરીએ કૃષ્ણ ઉપાસના ધરીએ હૃદયમાં ધ્યાન ફરીએ નહીં ગર્ભવાસમાં ઠરીએ ઠેક નિદાન. તો સદગુરુ આપણને તત્વસાર આપે. તો આ રતન સાગરમાં રતન નિહરે, મહાસાગરમાં મોતી. આ રત્નો બધા એના છે, રતન બાપુના એના એના છે.
પણ આપણે જતન તો આપણે કરવું પડે. ક્યારે? એટલે સત્તાધારનો દાખલો આપું કે ભેહું અને ગાવું સારતા સારતા પાણા માથે બેઠા બેઠા, અને ચોમાસાનો ટાઈમ, અને ગાવું અને ભેહું લીલું હતું એટલે એકદમ પોળાઈ ગયું. અને પછી કીધું, હે ભીમા, ભગવાન જેવું બધા ભગવાન ભગવાન વાતો કરે, ભગવાન કેવા કોને, ભગવાન કેવા કોને? એ બોલે બીજો નહીં, ભીમો કે ભગવાન, આંખ ભાળે નહીં, કાન સાંભળે નહીં, ચાર તો હું છેટું, હો બહે બળવા બહે તને હાંધા, એમાં એક પોલારો હું બોલે માધા, એ માધા ભગત તમે બોલે હું તો બોલે ને કે શુદ્ધ કરના ક્યું ઝમકુ દંડ ભરના બોલે બીજો નથી છે પરમેશ્વર પોતે, નર અજ્ઞાની આંધળો અળગોરીને ગોતે. આપણે બધા એમ જ કહીએ, બોલતા તો આપણને આવડી, પણ કોણ બોલે? તો બોલે બોલાવે સબટ બોલે દેખ તમાશા ઈસ્તન કા જાણન હારા જાહેર કરે અણસમજુ કહે ભટકા. એટલે સુખરામ બાપુ એક પદની માલપા કીધું, સમજીને લેજે સાર તુજમાં તું સમજીને લેજે સાર. ક્યાં લેવાનું? તો આપણે સાર ગોતવા ક્યાં જાવી? બહાર. પંચભૂતમાં પ્રગટ બોલે તેનો તું કરી લે વિચાર, કોણ બોલે કોણ બોલાવે કોણ તેનો કરનાર, ક્યાંથી આવ્યો ક્યાં તું જાય, શરીફ હોય તો લાવે આય. કીધું ને કે આ જીવ આવ્યો ક્યાંથી અને કોણ છે ને ક્યાં જાય, સદગુરુ ચરણ આ કહેવાનું. પણ અટાણે દાદા સેવકો શું કે બાપુ વ્યવહાર નથી થતું, ધંધામાં કાંઈ નથી, બે માણસ ભળતું નથી, સંતાનની તકલીફ છે, પણ છતાંય સદગુરુ સુખ દુઃખમાં સદગુરુને સંભાળવા. જો અમારા દામજીરામ બાપુ હતા ને, એ બાપુના ખાસ મિત્ર હતા બાપુના, એટલે હું તો આ બાપુનો બાળક જ કહેવાઉં, પણ છતાંય આ સદગુરુ મહારાજ કહેતા અમારા માટે ગુરુ રામ છે, કૃષ્ણ સચિદાનંદ સ્વામી કેવા. તો સદગુરુના શરણે જ આવીને એટલે બધી આધિ વ્યાધિની ઉપાધિ મટી જાય. તો ભૌતિક સુખ એ કે જેને જન્મ મરણ ટાળવાની જે શક્તિ છે, તો ભૌતિક સુખ તો સદગુરુ પાસે એક ચટણી ઉગાડતો આવે. એટલે કીધું ચિત્રાની માલપા કોને એ તકતા હાથ રાખ પકતા ફીર ના આવે હોતા મસ્તરામ બકતા. હે તો સમય આવ્યો છે બાપ, સમય સમયનું કામ કરે. તો માયા કાળી કૂતી અને મસ્તરામે મારી જોતી, તો સંસારીના ઘરમાં સૂતી, તો માયાના પ્રશ્ન લઈને ગુરુ શરણે ન જવા, જીવનો ઉદ્ધાર કેમ થાય? એટલે કીધું બોલે એ બીજો નહીં, ભીમો કે ભગવાન, આંખ ભાળાની કાન સાંભળેની ચાર તવું છેટું હો બહે બળવા બહે તને હાંધે એમ પર હું બોલે માધા. એટલે સુખરામ બાપુએ કીધું કે સુખરામ કે તું આ તત્વને જોઈ લે, બેડો ઉતરશે પાર. જે બોલે છે એ તત્વ છે. તો એ જ તત્વને જાણવા માટે સદગુરુ શું આપે? તો કે બોલના તોલનો મર્મ જાણ્યો જીવને સુખ ન થાય. તો સદગુરુનો એક એક વાક્યની માલપા તોલ કરજો બાપ. એક એક વાક્ય સદગુરુ ના પાડે, આ પાડે, ખીજાય, ગાય દે તો મહામંત્ર માની લેવી, કારણ કે આ જીવનો ઉદ્ધાર કરવાનો. સરળ સ્વભાવના મન કુટિલાઈ સદગુરુને શરણે જઈ અને ગંગા સતીએ કીધું, તુલસીદાસજી કીધું, બધા મહાપુરુષો કે નિરમળ થઈને તમે આવો ની મેદાન માને, હમ જાઉ જીવ ની જાત રે સદા તે વિજાતિની આ તમને જુગતે બતાવું નહીં. અહીં બી બે પડી દવ એ બીજી વાત રે. તો આપણે બધાની જાત કેવી છે? તો એક દૂધના દહીં જમાવ્યા, શિવ શક્તિની કરી ગોળે, એક જ દૂધનું દહીં જમાવ્યું અને શિવ શક્તિની કરી ગોળે, એક બુંદના વર્ણ અઢારા. વાતને જો તમે બોલો, પણ આપણા દુઃખ કયું છે કે ત્રિવિધ તાપ તપે તારા તનમાં હરિવિના લાગી છે હોળે. આગળ સંતોનું જા ઝરમર ઝરમર મેહુલા વર્ષે તારી જાતને લે જબોળી. તો સદગુરુ શું કરે? અજાતિ કરે. શું કરે? જાતિ ને બાતી નહીં હરિ કેરા દેશમાં નહીં, એનું નામ પદની ઓળખાણ. તો ગુરુપદ પંકજ પૂંજતા સૌ લોક પૂજા શિવ ઋષિ શારદા સદગુરુ તના યશ ગાય. એટલે સુખરામ બાપુ કીધું એવા અખંડ અજાસી પદ પામમાં જાજુ કરજો જતન, આવ્યો રે આવ્યો રે અવસર એને ઓળખો તજી કપટ તમામ. તો સદગુરુને શરણે જઈ સળ કપટ અહંકાર અજ્ઞાન તજી અને જીવની જાત જાણજો. આ જાત કઈ છે? કોકને કીધું કઈ જાત? તો એક શરીરની જાત આવે, વર્ણ આવે, અને એ પણ કર્મ અનુસાર પ્રારબ્ધ અનુસાર ભગવાને, પણ એમાંથી મુક્ત થવા હાટુ જાત ભાત વર્ણ વિકાર સુખ દુઃખ નાના મોટાનો ભેદ ટાળી અને કોઈ પણ સંતોને અહીંયા સમગ્ર બાપુના શરણે અઢારે વર્ણ આવે પણ એને જાત કઈ બતાવે? અહંગ જીવડા જાય તમારી રામ ભજનમાં રોળી, સોહંગ સચિદાનંદ સ્વામી જેના હાથમાં છે મુક્તિની જોડી. હે, આપણું સ્વ બધા એક જ માતા એક જ પિતા છે. એટલે સુખરામ બાપુ કીધું શું રે કર્યું જનમી આ સંસારમાં, કીધા દુકરત કામ, જગત પિતાને જાણ્યા નહીં, ઉલટો સાલો એ વાટ. શું રે કર્યું જનમી આ સંસારમાં, હું કર્યું જનમી. રામ કૃષ્ણ શિવ શક્તિ ચોવીસ અવતાર જેને શું કહેવાય? જગતના પિતા. એક જ તત્વ જે ચેતન કહેવાય, જેને ચેતન તત્વ કહેવાય, અને ઈ સદગુરુ એને આદિ પુરુષ કે આદિ નારાયણ કે, અને એની તે જગતની ઉત્પત્તિ આ ઓકાર પ્રગટથી પરવર્યા મનન કરતા માપ ન આવે. જળ ઈ થળ ઈ અગ્નિ આપે થયો તેજનું તત્વ તેને જાણો, માણવો મર્મ એક ભાવે.
તો આપણને સદગુરુ એવી શાન આપે અને બધાની માનપા એક જ પરમાત્મા છતાં જુદું દેખાય, એકો હમ બહુશ્યામ, એ વિવર્ત બુદ્ધિ અને એની માનપા સદગુરુ આપણને ચેતન બુદ્ધિ જેને કહેવામાં આવે છે આ અ ઉ મ, અ એટલે વ્યાપ્ત પરમાત્મા અને ઓ એટલે તેજસ અને મકાર જે માત્રા છે એને પ્રજ્ઞા કહેવામાં આવે છે. એટલે અર્જુનને કીધું, હે અર્જુન, તને હું પ્રજ્ઞાનંદ બુદ્ધિ આપું છું. તો અર્જુનને બુદ્ધિ નહોતી? હતી બાપ, પણ છતાં જે સત્ય માથે, જ્ઞાન માથે, ગુરુ માથે જે નિષ્ઠા કરવી, જે નિષ્ઠાથી આપણે જન્મ મરણ મટે. જો આપણે જન્મ મરણ ટાળવાનો એક જ ઉપાય છે, પરમાત્મા એમાં નાખે માયામાં, સદગુરુ અને માતા પિતા એમાં નાખે મમતામાં નાખે, અને શ્રી એમાં નાખે મોહમાં, અને સદગુરુ એમાં આમાંથી બધા એમાંથી બહાર કાઢે. એટલે કીધું ગોવિંદના સરીજ્યા જીવ પીડા માયાની જાળ, સદગુરુ મુક્તિ કરે તત્કાળ. તો સદગુરુ બિન સૂજે નહીં ભક્તિ મુક્તિ કા મૂળ, પથરા બોલા ખેત મેં તાકુ નહીં ફળકે ફૂલ. તો બધાયની માનપા પરમાત્મા તો જન્મથી હારે જ છે અને શરીર છૂટી જાય તોય પરમાત્મા તો રહેવાના જ છે શેષ માત્ર, પણ છતાં એને ઓળખવા માટે સદગુરુને શરણે જવું. એટલે ભગવાને કીધું પ્રથમ ભક્તિ સંતન કર સંગા, કે સંતનો સંગ કરવાથી શું થાય? તો કે કેમ ખાવું, કેમ બેહવું, કેમ હોવું, કોની હારે કેવો વ્યવહાર કરવો, અને પછી દૂસરી કથા પ્રસંગા. તો સદગુરુ બિન સત્સંગ વિવેક ન રામ કૃપા બિન સુલભ ન સોઈ, હે તો બહોત કાલ કરે સત્સંગા તબ થાય સંશય કા ભંગા. તો આપણને કોઈ પણ જગ્યાએ જાય કે હો કામ પડતા મેલીને ખાઈ લેવું, હજાર કામ પડતા મેલીને નાઈ લેવું, અને એક લાખ કામ પડતા મેલી અને પછી સેવા અને દાન કરજો બાપ. હે આ બધા પ્રસંગો હાસ્ય મોકા એમને ન હાલે. હે હા, કારણ કે કોઈ પણ અભ્યાગત આવે ને દેવું, ખવડાવવું, પીવડાવવું, સાધુ સંતોને બધું, અને એ બધી શિષ્ય ગણ અને સંયમ સેવકોની વ્યવસ્થા છે. આ મહાપુરુષો તો એક માધ્યમ બને, હે, અને આપણે પણ એક નિમિત્ત બનવાનું. એટલે કીધું કે સત્સંગ છે એ ઉત્તમમાં ઉત્તમ વસ્તુ છે. એટલે હો કામ પડતા મેલીને નાઈ લેવું, હજાર કામ પડતા મેલીને ખાઈ લેવું, એક લાખ કામ પડતા મેલીને સત્કર્મ દાન અને સેવા કરજો. અને સેવા વિના રીઝેની સીતાજીના સ્વામી પડે વૈદુ કાસુ ભક્તિના ભોગી કોક વિરલા દેખો. જો આ નેપકિન મેલું થાય ને, આ જો આને ડાઘા કાઢવા ત્રણ વસ્તુ જોવે. આમાં એક કેસરી ડાઘો છે ને લાલ દેખાય છે, ન દેખાતા તો કોઈમાં વિશ્વાસ રાખજો. એમાં ત્રણ જોઈએ, એક પાણી જોઈએ, હાબુ જોઈએ, ધોકો જોઈએ. એમ અનેક જન્મથી અજ્ઞાન, મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર એ મલિન છે. કારણ કે ગમે એટલા તમે નાવો દેવો તો શરીરની સુધી અંતર ઉજળા ન થાય, તો ભીતરને નવરાવા હાટું મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકારને શુદ્ધ કરવા હાટુથી પહેલા પહેલા સંતોનું સાનિધ્ય.
અને એનું સાનિધ્ય પ્રાપ્ત થયા પછી સત્સંગ અને સદગુરુ આજ્ઞાથી સેવા. જો બધાય કરી ગયા પણ સેવા કોઈ નથી થતી, અને સેવા કર્યા વિનાનો અહંકાર કોઈ પણ વર્ણની માલપા હોય તૂટતો નથી. આગવી સંતો થઈ ગયા ને એને કેવી કેવી સેવા કરી, જોડે ફેરવી, વાયરું, અનેક રક્તપિતિયાઓને, દુખીઓને, દર્દીઓને બધાને કેવું કેવું કાર્ય બધા કર્યું મહાપુરુષે. એના જોડે અને જોડીને ઝંડા હિસાબે આ નેજા એના પર કે આ સેવાના પ્રતાપ છે. અને ત્રીજી વસ્તુ છે સદગુરુએ આપેલું પંચમ જાપમાં દ્રઢ વિશ્વાસ. આ સદગુરુએ આપેલું જે જાપ છે, જાપ જપ જપો જપો જાપ ભવ જલ કરવાને કાજ. તો સદગુરુ આપેલ ત્રણ વસ્તુ છે, સેવા, સ્મરણ અને સત્સંગ. તો આપણું અંતસ્કરણ ત્યારે શુદ્ધ થાય ત્યારે જન્મ મરણ મટે. તો આ આપણે સોરી ચોરાશી લાખને અંતે મનુષ્ય અવતાર મળ્યો, તો સેવા અને સ્મરણ કરજો. એક કરોડ કામ પડતું મેલીને ભગવાનનું ભજન કરજો અને એક અબજ કામ પડતા મૂકીને આવા મહાપુરુષોના વાક્યને ગ્રહણ કરજો. અને આચરણની શ્રવણ મનનમ અને નિધ્યાસનમ, શ્રવણ કરી મનન કરી અને વાગોળી અને જીવનની માલપા ઉતારજો. અને ત્યારે આ ભવનામ સંસારનો અંત આવે. હજી આપણે શંભુગીરી બાપુને પણ આપણે આશીર્વાદ લેવાના છે. તો તનથી મનથી ધનથી સદગુરુની સેવા કરજો. ગંગા સતીએ કીધું, શાસ્ત્રોની માલપા કીધું, અને એકદમ આપણું જીવન અહંકાર રહિત, દેહ અધ્યાસથી મુક્ત અને સરળ ચિત્ત અને આ એકદમ બાળક જેવો સ્વભાવ થાય એટલે ભગવાનને ગમે. કોઈ પણનું બાળક હોય નવરાઈ ધોવરાઈ પછી લાલી લગાડી અને મહેશનું ટીલું કરતા આપણે તેડવાનું મન થાય, એમ આપણે કોઈ પણ વર્ણની માલપા ગમે એવડી ઉંમર હોય એકદમ નિર્મળ સરળ પાપ અને અહંકાર રહિત થાય. જો બાપ સંતોને ભગવાનને નડજો, સંતને ન ગમો ભગવાનને ન ગમો અંતે થાય ફજે. તો સદગુરુ સંતોને ગમે એવું જીવન બનાવી ગયો બાપ અને આજ્ઞાની માલપા લેજો, જેથી કરી અને આપણે જન્મ મરણ પુનઃ ન થાય. નકર પુનરૂપી જનનમ પુનરૂપી મૃત્યુ પુનરૂપી જનની જઠરા સૈન્યમ, વારે વારે જન્મ વારે વારે મરવું. અને આ ચોરાસી લાખમાં એક મનુષ્ય અવતાર ઉત્તમ છે. ખાવા પીવા હરવા ફરવા બધી સુવિધા મળે અને પછી કાગડા કૂતરા ગધેડા માલપા કોઈ સુવિધા નથી આપણે જોઈ છે. અને આ કળીકાલની માલપા મનુષ્યને પણ જો ભૂખ્યા રાખતા હોય પશ્ચિમની સંસ્કૃતિ, તો અત્યારે આ ચોરાસી લાખ અવનીની માલપા બહુ કઠિનતા છે. અને એક જ છે કે કેળે કાંટાનો સંગ કર્યો કાળો કાંટો કેળાને કેળને ખાય. એક જ વખત કેળ કેળની મારી પાસે કેળા આવે. અમારા આપણે નાના સાજા બાપુ આશ્રમ છે ને કેળનું વાવેતર આપણે જોઈને એક વખત કેળું આપણને બહુ ગમે અને પછી તરત ટ્રેક્ટર લઈને કાપી નાખે કે એક જ વખત કેળા આવે, બીજી વખત ન આવે. એમ ચોરાસી લાખની મારી પાસે જો કુસંગ ને નુગરા નુગરાનો સંગ થાય ને બાપ, તો આપણું જીવન છે ને ફેલ થઈ જાય. તો ગુરુમુખી અને જે ભક્તિને ભજન અને જેને સદગુરુ વસનમાં હોય દ્રઢ વિશ્વાસ ભગવાનમાં ભળી ગયા એવાની હારે આપણે રહેજો અને જેથી કરીને આપણો ભવનામ સંસાર છૂટે. અને આ આનંદ કરવા હાટું, સુખ લેવા હાટુથી પરમાત્માની ભક્તિ કરવા હાટું મનુષ્ય અવતાર છે. છેલ્લું એક વાક્ય કહું કે માના કુખની માલપા હું તમે બધા આપણા ઊંધે માથે જે ઉદરની માલપા હતા અને એની માલપા માં તીખું તળેલું ખાટું ફોરું કોઈ પણ વસ્તુ કાંઈ જઠરાગ્નિની માલપા એ બાળકને સહન કરવું પડે. જઠરાગ્નિની માલપા ઊંધે માથે આપણે અગ્નિ સહન કરવી પડે અને મળમૂત્રનો કોથળો છે એ બધી દુર્ગંધ સહન કરવી પડે. પછી ત્રાહિમામ ત્રાહિમામ પામે અને પછી ભગવાનને પ્રાર્થના કરે કે હે ભગવાન, તું મને આમાંથી મુક્ત કર. એટલે ભગવાન કે હું તારું ભજન કરે, જીવ કોલ કહીને પછી ભગવાન એને મહામંત્રનું દાન આપે. નવ માસને અંતે પાછું બારે હું આવું હું અહીંયા તું ન્યા નાતો તૂટીને માયામાં આવે. પછી કોલરે કર્યો બોલ તારો પેલોની સાસા દિલે સમીરાની સર્જનહારી ભૂલ તો થઈ છે ભારી, આટો તારો અફળ થયો તો આપણો આટો અફળ ન થાય, સફળ થાય. માટે એકદમ નિર્મળથી ભગવાનનું ભજન જેટલો ભાવથી થાય એટલું કરજો. બહોત ગઈ થોડી કરે. અને ગઢા પેલા કહેતા ને કે ગંજી હળગે ને વયું ગયો એનો બહુ ન, જેટલા પોળા હોય એટલા ખેંચી લેજો, એટલા શ્વાસા ને એટલા જેટલું આપણું આયુષ્ય એટલું સંતોના શરણની માલપા. અને ભગવાન સુખી કરે તન મન ધનથી, પણ માતા પિતા સાસુ સસરાની આજ્ઞામાં રહેજો, પતિ પત્ની એકાત્મ ભાવે રહેજો અને બાળકોને ઉત્સાહ કરજો અને પશ્ચિમની સંસ્કૃતિથી વંચિત રાખજો. અને મોબાઈલની માલપા બધા બહેનો ભાઈઓ સંતો, હું તો ઘણી જગ્યાએ આ છેલ્લી મારી શાન હોય કે મોબાઈલ લોક વિના ના રાખજો અને બને ત્યાં સુધી આને ઓછો યુઝ કરજો, કારણ કે આ જેટલી માયા છે ને એટલી કોઈ નથી. છોકરામાં, બાયુમાં, પૈસામાં ક્યાંય નથી, એટલી આમાં માયા છે. એટલે આને વેગળો રાખજો. એક લાખનો ફોન છે પણ આમાં વોટ્સઅપ નથી, નેટ નથી, ફેસબુક નથી, લોકેય નથી, ચોવીસ કલાક ગમે ત્યાં પડ્યો રહે. સમજાણું? એવું જીવન જીવજો એટલે પારદર્શક જીવન થવા માંડે. તો હવે આપણે રતનગીરી બાપુના શરણની મારી પર પ્રાર્થના કરવી કે આધ્યાત્મિક આ પ્રગતિ થાય, આત્મજ્ઞાન તરફ થાય અને સદગુરુના શરણની મારી પર અખંડ પ્રીતિ અને શ્રદ્ધા પ્રાપ્ત થાય. સદગુરુ ભગવાનની જય, રતનગીરી બાપુની જય, શંભુરામ બાપુની જય, સર્વભૈક ભગવાનની જય. ઓ નમઃ પતે હર હર મહાદેવ.